રાજુભાઈ સોલંકી બ્રિજરાજભાઈ યુવરાજભાઈ મારી બેન સૈજલબેન દેવેન્દ્રભાઈ બહુ બધા બહુ બધા નેતાઓ અહીંયા બેઠા છે દરેકના નામ નથી લેતી પણ દરેકને નતમસ્તક વંદન કરું છું અને અહીંયા મારી નારી શક્તિ બેઠી છે જાતિની રાણી જેવી માં દુર્ગા જેવી આ નારી શક્તિ માટે એક વખત જોરદાર તાળીઓ વગાડી દ્યો નતમસ્તક વંદન કરું છું મારી માતાઓ કે ભર તડકે ઘર મૂકીને તમે આજે આ ક્રાંતિમાં આવ્યા છો વાત એ કરવી છે કે આપણે માથે છે ખેડૂતના તડકે જ ધાન ઉગાડ્યું છે પણ કઠણા એ છે કે આપણે પરસેવો પાડી અને સોનું ઉગાડીએ છીએ અને આ દલાલોના હાથમાં આવે છે ને એટલે ધૂળ થઈ જાય છે ધૂળ એટલે આપણે ભેગું થવું પડે અને જ્યારે જ્યારે ભેગા થઈએ છીએ જ્યારે જ્યારે મારો ખેડૂત બહાર નીકળે છે આંદોલન કરે છે ત્યારે આ કડદા સરકાર છે ને ઈ હર્ષભાઈ સંઘવીને ઓર્ડરો આપે છે અને હર્ષભાઈ સંઘવી આવી જાવ અમારા મેદાનમાં આવો અમારા ટોબરા ગામમાં હવે અમારો ખેડૂત તમને મોરે મોરો દેવા માટે તૈયાર છે કરવું પડશે આ

વાત મારે કરવી છે કે આપણે લઈડા આપણે મહાપંચાયતો કરી આપણે લલકાર કર્યો ત્યારે માંડ માંડ 10000 કરોડ નું પેકેજ આપ્યું તમ માનો છો પેકેજ છે આ પડી છે અને ઈ કેવું હવા જાજી ને માલ ઓછો આ પડી એવું છે જે માર્કેટમાં મળે જ ને હવા જાજી ને માલ ઓછો

અમને એમ હતું કે આ માવઠાનો માર છે મોંઘવારીનો માર છે તમે અમને રાહત તરીકે મલમ લગાડશો પણ એણે આપણા ખેડૂતોને ઝેર દેવાનું કામ કર્યું છે ઝેર દેવાનું કામ કર્યું છે આત્મહત્યા કરવા મજબૂર થઈ ગયો ખેડૂત પણ આજે આ દીકરી તમને કહેવા આવી છે કે આપણે મરવાવાળા નથી હવે કોઈ પણ ખેડૂતે આત્મહત્યા કરવાની જરૂર નથી આપણે લડવું પડશે આ જગતનો તાત છે આ સરકાર કેવું પડશે કે તમે અમારા બાપ નહીં અમે તમારા બાપ છીએ અને રહીશું આ વાત તમારે કરવી પડશે મરવા નથી એટલે જ્યારે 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 આવી વાતો કરીએ છીએ ને ત્યારે હમણાં નવ ચિત્ર ગુજરાતમાં ઊભું થયું છે નવ ચિત્ર ગુજરાતમાં ઊભું થયું છે આપણે જ્યારે આ લોકો તો ઓલા બૂટ પહેરીને જતા હતા ને ખેતરોમાં ખેતરો રબર

અને જ્યારે જ્યારે આપણે આ બધું કહીએ છીએ ને ત્યારે કહેવાતા એવા 30 વર્ષથી ભાજપે તો આપણું શોષણ કર્યું છે કેટલા વર્ષથી આ 30 વર્ષ પણ ભેગે ભેગું કોંગ્રેસે આ જોવાનું કામ કર્યું છે યાદ છે ને ભૂલી નો જાતા હો કારણ કે અહીંયા હજી થોડાક થોડાક આટા મારે છે એટલે હવે હું તમને વાત કરી દઉં ભાગ બટાઈનું કામ કર્યું છે કે ભાગ બટાઈ હજી તમને ન સમજાણ હોય તો હું તમને એક ઉદાહરણ આપીને સમજાવું અમે જયારે બોલીએ છીએ ઈસુદાન ભાઈ બોલશે

ચૂપ રહ્યા અમારા યુવાનોના પેપર જૂટ્યા તમે ચૂપ રહ્યા અને આજે ગાજવાની ક્યાં છો આ કોંગ્રેસને તમારે કહેવું પડશે ચોખ્ખા સબદમાં કેવું પડશે કારણ કે હવે શું છે એવું જુગાર રમતા આવડે જ તમને અહીં જાહેરમાં તમે નહીં કહો પણ આવડતું તો હશે પાના જોતા આવડે જ ને પાના જોતા આવડે ને તો આ લોકો કરે હું આ ભાજપે આવા દો હજારના પેકેજ પહેલી વાર ન થાય

એના કોંગ્રેસ ને કે હાલ કરવાની છે આપણે મજબૂત હાલ કરવાની છે એમ કે પાનો ઉપાડે કોણ પેલું પાનો કોણે જોવાનું તો કે સરકાર એની છે ને લોકશાહી અમે માનીએ છીએ ભાજપ પણ તમે જોઈ લો કે પાના પેલું ઉપાડો એટલે ભાજપ પણ બાટલી ઉપાડે બાટલી ઉપાડે એટલે એમ કે અમે આયલા એટલે અમે કોંગ્રેસે બાટલી ઉપાડે એ કે અમે આયલા પછી પાછી થોડીક વાર થાય એટલે કે અમે આયલા તા બે ત્રણ હાલો હાલે ને ત્યાં પછી થોડોક નાસ્તો ભાજાપાડા લઈને આવે ખવડાવે કોંગ્રેસને એટલે એમ કે હાલો ને હવે શો કરો ને बाटલી ખોલો ઈ કે સમજો તમે શું કરે આ લોકો એમ કે બાટલી ખોલો આ કોંગ્રેસને પેટ દુખાવો કેનો છે ને તમને આના ઉદાહરણ પરથી ખબર પડશે બાટલી કે હવે ખોલો તો ખરા એટલે ભાજાપાડા પેલું પનું ફેકે તો કે અમાર કાડીન ગલ્લો છે એટલે ઓલા એમ કે અમાર લાલનો ગલ્લો એટલે આપણે બધા તાલી વગાડીએ કે હવે કાંઈક લીકર છે આમાંથી હો પછી પાછા બીજું પાનો ભાજપવાળા વાળા ખોલે એમ કે અમારે રાણી છે ફૂલીની એટલે સામે કોંગ્રેસવાળા એમ કે અમાર લાલની રાણી શું કે અમાર લાલ ની રાણી પછી પાછું ભાજપ વાળા પાનું ઠેકે ઈ કે અમારે છે ને ઈ કે કાડીનો એકો છે એ કે અમાર ગધેડું છે ગધેડું એટલે કોંગ્રેસવાળા એમ કે અમાર જોકર સર અમાર જોકર છે અમાર જોકર સર ભાજપ વાળા કે કોણે કીધું તો એમ કે અમાર વિરોધ પક્ષના નેતાએ કીધું એટલે કે ના ના ખોટું છે એટલે વિરોધ પક્ષના નેતાને પાછું પડી કોઈ તો એટલે કે ના ના ઈ તો હવે કાઈ સરબર નથી બાટલી ફેંકી તો આપણે હારી ગયા પણ હવે એની જે રમત હતી ને ઈ ખુલ્લી પડી ગઈ હવે આપણે એમ કીધું આ ખેડૂતે એમ કીધું

જુગાર રમતા આવડતો છે એ સમજી ગયા છે એટલે અત્યાર સુધી ગધેડું અને જોકર કરી કરી અને આપડા પૈસા લૂંટવાનું કામ ભાજપ અને કોંગ્રેસે કર્યું છે પણ આ ત્રણ એકા જેવા મારા ખેડૂતો એની ભેખડે ભરાણા છે ને એટલે એ લોકોને ખબર પડી ગઈ કે હવે અમારી ખુરશી ડોલવાની નથી ભૂક્કો થઈને ભ્રષ્ટ થઈ જવાની છે ખતમ થઈ જવાની છે એટલે મારા વડીલો મારા વિલ્લાઓ મારે વાત હવે નથી કરવી મારે એટલું કેવું છે કે હવે આપણે આજુબાજુ બેઠા છે એ કહું છું રાજકારણ તમારે કરવું પડશે એક વાર નહી હજાર વાર તો જ આપણે ત્રીસ વર્ષના શોષણને અટકાવી હશું બાકી આવી પાટલિયું કાયદા કરશે ને આપણે ઉલ્લો બનાવવા કરશું એટલે આપણે તાલુકા જિલ્લામાં એને પાડી દેવાના છે સંકલ્પ લઈને જવાનું છે તો લે છો ને સંકલ્પ અને છેલ્લે મારે એટલું કહેવું છે કે અહીંયા ગીરની ધરતી છે ઘણી બધી વાર મારા વિલ્લા હોય તો હાંભળું હશે પણ મારી માતાઓ બહેનો અને મારા વડીલોને પણ કહી દઉં કે આપણે ડરવાનું નથી જેલમાં જેને ભૈરા છે ને અમે અહીંથી વાતું નથી કરતા ખાલી જેલમાં ગયા છે એટલે હારી હારી વાતો નથી કરતા પણ હું માતાઓ તમને કહી દઉં હું જેલમાં જઈને આવી છું આ ભાજપે મને પણ સાબરમતી જેલમાં પૂરી હતી 307 120 બી અનેક કલમો લગાડી હતી અમે સાબરમતી જેલના રોટલા ખાઈને આવ્યા છીએ ને એટલે અહીંથી ગર્જના કરી શકીએ અમે ગાજતા નથી અમે ગર્જના કરીએ છીએ અને એટલે જ કહીએ છીએ કે તમારે પણ હિંમતથી લડવું પડશે

છે અને આ વખતે પાડી દેવાના છે પ્રાણ લઈને તમારે જવાનું છે બોલો ભારત માતા કી વન ડે જય જવાન જય જવાન